Ghogha Pipaliya પુલ રોડ પર કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક ચાલક થયો ઈજાગ્રસ્ત. ઘોઘાથી પીપળિયા પુલ રોડ પર કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક ચાલક યુવાનને ગંભીર ઈજાઓ પહોંચવા પામી હતી. ઘટના અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ghogha ગામે પખાલીવાડા વિસ્તારમાં રહેતો જગદીશભાઈ કસોટિયા નામનો યુવાન ભાવનગરથી પરત ghogha ગામે પોતાના ઘરે આવી રહ્યો હતો, ત્યારે પીપળિયા પુલથી સાત ડેરી વચ્ચે મલ્હોત્રા સોલ્ટ નજીક પહોંચતા સામેથી આવી રહેલ કાર નંબર GJ 05 JD 4364 વચ્ચે ધડાકાભેર ટક્કર થતાં બાઇક ચાલક યુવાનને ગંભીર ઈજાઓ પહોંચવા પામી હતી. રોડ પરથી પસાર થનાર સેવાભાવી લોકો દ્વારા ખાનગી વાહન મારફતે ઇજાગ્રસ્ત થયેલ યુવાનને સારવાર અર્થે પ્રથમ ghogha સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે, ત્યારબાદ 108 એમ્બ્યુલન્સ દ્વારા bhavnagar હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. Bureau report, Yashvi Gujarat news, Ghogha.